બોટાદના ખેડૂત આંદોલનમાં રેતી ભરેલી બોટલો શું કરતી હતી? બોટાદના હળદર ગામમાં થયેલા હુડદંગમાં કેમ સ્થાનિકોના બદલે બહાર ગામના લોકો આવ્યા હતા? બોટાદના હળદર ગામમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો ખેડૂત આંદોલનમાં ગયા હતા કે યુદ્ધના મોરચે યુદ્ધ લડવા? શું ખેડૂતોના આક્રોશના નામે રાજકારણ ખેલવાનું પૂર્વ આયોજિત ષડયંત્ર હતું કે શું? આવા સવાલો કેમ પેદા થઈ રહ્યા છે તેનું વિગતે વિશ્લેષણ કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, હું છું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો Svaman. છેલ્લા કેટલાક દિવસોથી બોટાદના ખેડૂતો કરદા પ્રથાના નામે લૂંટથી પરેશાન થઈ ગયા છે, ત્યારે આમ આદમી પાર્ટીના રાજુ કરપડાની આગેવાનીમાં આંદોલન શરૂ થયું છે. દરમિયાન રાજુ કરપડાની પોલીસે અટકાયત કરતા ગઈકાલે બાર ઓક્ટોબરના રોજ બોટાદના હળદર ખાતે મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ આ પંચાયત જાણે રણ મેદાનમાં હોય તેમ પોલીસ પર હુમલાની ઘટના ઘટતા વાતાવરણમાં તંગદિલી ફેલાઈ ગઈ હતી. પણ સવાલ એ છે કે આ હુમલાની ઘટનાને અંજામ કોણે આપ્યો, કોણે કાવતરું ઘડ્યું હતું અને ક્યાંથી રેતી ભરેલી બોટલો આવી હતી? બોટાદ એસપીનું કહેવું છે કે આપના કાર્યકર્તાઓ અને નેતા દ્વારા પૂર્વ આયોજિત રીતે કાવતરું કરવામાં આવ્યું હતું. તો આપના નેતાઓ કહે છે કે આ કાવતરું ભાજપનું છે અને હુમલો કરી ઉશ્કેરણી બુટલેગરોએ કરી હતી. પરંતુ પોલીસે પંચ્યાસી લોકો સામે ગુનો દાખલ કરી પાસઠ લોકોની ધરપકડ કરી હોવાની વાત કરતા બોટાદ એસપીનું કહેવું છે કે હુમલાખોરો ઈંટ, પથ્થર અને રેતી ભરેલી બોટલો વડે હુમલો કરી રહ્યા હતા. જો ખરેખર આવું હોય તો ચોક્કસ ખેડૂતોના આંદોલનને હિંસક બનાવવા કંઈક તો ષડયંત્ર થયું હોવું જોઈએ તેવું લાગતા અમે જિલ્લા પોલીસ વડાને સંપર્ક કર્યો, તપાસ કરી કે ખરેખર રેતી ભરેલી બોટલો હુમલા માટે હતી તો કોની પાસેથી આવી હતી અને તેને પોલીસે કબજે કરી છે કે કેમ તે પૂછતા પોલીસના વડાનું કહેવું છે કે હા, પોલીસે રેતી ભરેલી બોટલો જેનાથી હુમલો થયો તે કબજે લીધી છે અને તપાસ ચાલી રહી છે કે કોણે રેતી ભરેલી બોટલો લાવ્યું અને કેવી રીતે ષડયંત્ર કરવામાં આવ્યું. આ બાબતે આમ આદમી પાર્ટીના પ્રવક્તા કરણ બારોટે શું કહ્યું તે જુઓ.
કરણભાઈ, જે ઘટનાક્રમ કાલે બોટાદના હળદળમાં બન્યો
હમ
એની શરૂઆત કેવી રીતે થઈ? ખેડૂતોને આમ આદમી પાર્ટીએ પ્રોવોક કરીને કર્યું છે કે શું છે? કારણ કે પોલીસના એલિગેશન એવા છે.
સૌ પ્રથમ તો જો આમ આદમી પાર્ટીને અગર આવી ઘટના કંઈ કરવી હોત તો આમ આદમી પાર્ટી પોલીસ પાસે જઈને એવું ના કહેત કે અમારે કિસાન મહાપંચાયત કરવી છે, અમને પરમિશન આપો. આમ આદમી પાર્ટી કોઈ પણ જગ્યાએ ખેડૂતોને ભેગા કરીને કરી શકતી હતી. આમ આદમી પાર્ટીએ ખેડૂતો માટે કિસાન મહાપંચાયત કરવા માટે અમારા ઈસુદાનભાઈએ જાહેરાત કરી, રાજુભાઈએ જાહેરાત કરી, તમામ લોકોએ કહ્યું કે આમ આદમી પાર્ટી બોટાદમાં જે ખેડૂતો જોડે જે ઘટના થઈ રહી છે, ખેડૂતોને જે કરદાના નામે લૂંટવામાં આવી રહ્યા છે, એના માટે આમ આદમી પાર્ટી કિસાન મહાપંચાયત કરશે અને એપીએમસીમાં કરશે. પરંતુ ત્યાં આગળ કે આખું એપી એપીએમસીને છે ને એને છાવણીમાં આ લોકોએ બદલી નાખ્યું. ત્યાં અંદર લોકોને બહાર ના જવા દે, બહારના લોકોને અંદર ના આવવા દે, એમને ખાવાની સુવિધા ના આપવામાં ના આપવા દે. ખેડૂતો જોડે આ લોકોએ પાકિસ્તાનીઓ જેવો વ્યવહાર કર્યો. આજે આ ખેડૂતો જોડે જે દુઃખદ ઘટના થઈ એના પાછળ આ સરકાર જવાબદાર છે. ત્યારબાદ ખેડૂતોને સાથે રાખીને જ્યારે હળવદ ખાતે જે મહાપંચાયતનું આયોજન ત્યાંથી ત્રણ કિલોમીટર દૂર થયું, ત્યાં એ સભાની અંદર શાંતિપૂર્ણ રીતે સભા ચાલી રહી હતી, પરંતુ સભાની દૂર સો મીટર જેવી દૂર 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 જગ્યાએ ત્યાંથી ભારતીય જનતા પાર્ટીના ઈશારે પોલીસ તંત્ર દ્વારા કે પોલીસ તંત્રના કહેવાથી અને અમુક બુટલેગરોથી આ પથ્થરચાળો કરવામાં આવ્યો અને આખી ઘટનાને કોઈ પણ રીતે ખેડૂતો દ્વારા કરવામાં આવી છે અને આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી છે એવું બતાવવામાં આવ્યું. પરંતુ હકીકત એ છે કે આજે આમ આદમી પાર્ટીના પાર્ટીને કોઈ પણ પ્રકારની આના માટે પરમિશન ના આપવામાં આવી. હકીકત તો એ છે કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓના માથામાં દંડા મારીને એમનું માથું ફોડી નાખવામાં આવ્યું. હકીકત તો એ છે કે ગામડાના ખેડૂતો જે છે, જે ઘરમાં ગામડામાં રહે છે, બહેન દીકરીઓના ઘરના દરવાજા તોડી તોડીને ઘરમાં જઈ જઈને એમને હેરાન કરવામાં આવે, એમને પરેશાન કરવામાં આવે, એમને મારવામાં આવ્યા. ત્યાંના સ્થાનિકોથી લઈને અઢીસોથી પણ વધારે લોકોને પકડી પકડીને પોલીસે આજે એમને ડિટેન કર્યા. હકીકત તો એ છે કે જ્યારે ખેડૂતો પોતાની માંગ માટે લડી રહ્યા હતા ત્યારે એમની માંગ પૂર્ણ કરવાની જગ્યાએ પંચ્યાસી જેવા લોકો પર એફઆઈઆર કરવામાં આવી. હકીકત તો એ છે કે આ સરકારના ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ જે પોતાને ખેડૂત નેતા ગણાવે છે, કોંગ્રેસ પાર્ટીના નેતાઓ જે પોતાને ખેડૂત નેતા ગણાવે છે, મહાન નેતાઓ ગણાવે છે, એ તમામ લોકો આજે ભાજપના નેતાઓ કમલમમાં એસીમાં બેસીને ખેડૂતના વિરોધમાં, કોંગ્રેસના નેતાઓ જે રાજીવ ગાંધીના રાજીવ ગાંધી ભવનમાં બેસીને જે ખેડૂત વિરોધ આ સરકારે જે કૃત્ય કર્યું છે એને નિહાળી રહ્યા છે. ખેડૂતો માટે એક શબ્દ બોલી નથી રહ્યા અને ખેડૂતો જ્યારે આજે ત્રાસલા ત્રાસમાંથી ગુજરી રહ્યા છે ત્યારે એમના માટે એક શબ્દ પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એટલા માટે નથી બોલી રહ્યા કે ક્યાંક ને ક્યાંક એમની ટિકિટ કપાઈ જાય, ક્યાંક ને ક્યાંક એમને ભારતીય જનતા પાર્ટીમાંથી ધકેલી દેવામાં આવે. પરંતુ ઇતિહાસ ગવાહ છે કે આજે જે આ ઘટના ખેડૂતો સાથે જે હળવદ ગામ, હળદર ગામ સાથે ખાતે થઈ છે, આ ઘટનાને આજે આમ આદમી પાર્ટીએ કડક શબ્દોમાં વખોડી છે અને આજે સમગ્ર ગુજરાતમાં આ ઘટનાને આમ આદમી પાર્ટી એક કાળા દિવસ તરીકે મનાવી રહી છે. તુષારભાઈ,
કરણભાઈ, એક બીજો સવાલ એ છે કે તમે કીધું એ પ્રકારે કે આ કોઈ બુટલેગરોએ આવીને હુમલો પોલીસ ઉપર કર્યો, તો આ બુટલેગરો કોણ હતા?
હમ એ એ તપાસ કરવાની જવાબદારી પોલીસ પ્રશાસનની છે કે પોલીસ પ્રશાસન તપાસ કરે. આજે આમ આદમી પાર્ટીના
નહીં તો તમને માહિતી તો મળી ને કે આ બુટલેગરો હતા, તો એ પણ ખબર હશે બુટલેગરો કોણ હતા, કારણ કે બુટલેગર છે એ પણ પ્રસ્થાપિત તો કરવું પડશે ને.
હમ એમની આજે આ જેટલા લોકો ખેડૂતો જ્યાંથી આંદોલન કરી રહ્યા હતા એ તમામ ત્યાં ગામના ખેડૂતો હતા, એ પોલીસને ખબર હતી ને, તેમ છતાં એ લોકોને ઘરમાં ઘૂસી ઘૂસીને કેમ માર્યા? અમે તો કહીએ છીએ કે જે કરવામાં આવ્યું એ જ્યાં ખેડૂતની સભા થઈ રહી હતી ત્યાંથી સો મીટર દૂર આ ઘટના કરવામાં આવી. અને અમે પહેલા પણ કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ખેડૂતોને કોઈ કોઈક ના કોઈક રીતે હેરાન પરેશાન કરવામાં આવે છે. અગર આ લોકોનો ઈરાદો સાફ હોત તો જ્યારે એપીએમસીમાં રાજુભાઈ ગયા, રાજુભાઈએ કીધું કે કરદો થઈ રહ્યો છે, કરદો થઈ રહ્યો છે, પછી વેપારીઓને એવું મજબૂર કરવામાં આવે છે કે જીનિંગ મિલ ખાતે તમારે કોટન મૂકવા જવાનું. આ બે વસ્તુ કરદા તરીકે આટલા વર્ષોથી ચાલી રહી હતી, એ એપીએમસીના ચેરમેને સ્વીકાર્યું કે આ થઈ રહ્યું હતું, કેમ કે એને એવું કહ્યું કે હવે આગળ નહીં થાય, મતલબ કે આટલા વર્ષોથી તમે ખેડૂતોને લૂંટી રહ્યા હતા, આ બધું તમને ખબર હતી તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એને જાહેરમાં કહી દેવું જેવું હતું, મુખ્યમંત્રીને જાહેરમાં આવીને સ્વીકારી લેવું પડતું હતું અને એ લોકોને કહેવું પડતું હતું કે ભાઈ લેખિતમાં આપી દો કે આ ઘટના નહીં થાય. કેમ ના લેખિતમાં આપવામાં આવ્યું?
બીજી વસ્તુ કે એ લોકોની ભૂલ હતી તો તેમ તેમ છતાં કેમ રાજુભાઈ કરપડાને રાત્રે ત્રણ વાગે ઉઠાઈ લેવામાં આવ્યા? કેમ આમ આદમી પાર્ટીના નેતાઓને ત્યાંથી એપીએમસીમાંથી બહાર મોકલવામાં ના ના આવ્યા? કેમ આમ આદમી પાર્ટીના સમગ્ર ગુજરાતના તમામ નેતાઓને, જે જે લોકો બોટાદ જઈ રહ્યા હતા તમામ લોકોને અટકાવવામાં આવ્યા? કેમ? કેમ કે ભારતીય જનતા પાર્ટીને ઓછા લોકોની વચ્ચે પોતાનું કાવતરું ક્યાંક ને ક્યાંક પૂરું પાડવાની એમની ઈચ્છા હતી, જેથી આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાનભાઈ ગઢવી હોય, રેશમાબેન હોય, બ્રિજરાજભાઈ હોય, સાગરભાઈ હોય, અમૃતભાઈ મકવાણા હોય, વિક્રમભાઈ દવે હોય, આ તમામ લોકોની અટકાયત કરવામાં આવી. બોટાદમાંથી ત્યાં એપીએમસી માર્કેટમાંથી રાજુભાઈને ઉપાડી લીધા. તમામ ઘટના આ કરવા પાછળ, પોલીસનો ઉપયોગ કરવા પાછળ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીનું ષડયંત્ર હતું. કેમ કે આ તમામ લોકો ખેડૂતો હતા, એમના ઘરમાં ઘૂસી ઘૂસીને એમને પકડ્યા છે. એટલી હદ સુધીની તાનાશાહી આ લોકોએ કરી છે કે જે રિપોર્ટર બેન છે કે જે સમગ્ર ઘટના રિપોર્ટ કરી રહી કરી રહી હતા કે આ ઘટના શું થઈ છે, રિપોર્ટર જે બહેન હતા એમના તમે શબ્દો સાંભળો, એ બહેન એવું કહે છે કે કેવી રીતે પોલીસે દમન ગુજાર્યો છે, કેવી રીતે લોકોને પકડી પકડીને મારવામાં આવ્યા છે. આ દરેક વસ્તુ જાણી જોઈને ભારતીય જનતા પાર્ટીના ઈશારે થઈ છે એવું એ બહેન પણ સ્વીકારે છે. નહીં તો જો તમે સાફ સુથરા છો, તમારી કઈ ભૂલ નથી, તો પેલા બહેનને કરવા દેવું હતું રિપોર્ટિંગ? પેલા બહેનને કેમેરામેન અને રિપોર્ટ રિપોર્ટરના પોતાના બૂમ સાથે એમના આખા ગામમાં ફરવા દેવાતા? કેમ એમને એવું કીધું કે તમને પકડાઈને અટકાયત તમારી કરવી છે? કેમ? એનું કારણ એ છે કે તમારે ક્યાંક ને ક્યાંક કંઈક છુપાવવું છે. એટલા માટે આમ આદમી પાર્ટીના નેતાઓને પકડી પકડીને આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ બોરખતરિયાના માથા પર દંડો મારવામાં આવ્યો. કેમ ભાઈ? અમારી માંગણી એટલી જ હતી કે જે કરદો થાય છે એ કરદો ના થવો જોઈએ. અમારી માંગણી એટલી જ હતી કે કપાસ ખેડૂતો જીનિંગ મિલ ખાતે શું કરો?
કરણભાઈ, એક વાત જે તમે રાજુભાઈ બોરખતરિયાની જે વાત કરી કે જેમને પોલીસે ફટકાર્યા છે એવી, તો એમાં રાજુભાઈ બોરખતરિયા છે એ ચહેરા પર બુકાની બાંધેલા જોવા મળે છે, તો જ્યારે આંદોલન કરતા હોય ત્યારે નેતા આ પ્રકારે બુકાની બાંધીને શા માટે ફરે?
હા, આમ આદમી પાર્ટીના નેતા જ્યારે રાજુભાઈને મારવામાં આવ્યા, જેનો વીડિયો આપણી પાસે છે, એમાં રાજુભાઈએ કોઈ પણ પ્રકારનું કશું કરેલું નથી.
હમ
આમ આદમી પાર્ટીને ચાર પાંચ પોલીસના લોકોએ પકડીને એમના માથા પર દંડો માર્યો છે અને એવું ના પાડતા હતા, બૂમો પાડતા હતા કે ના મારો, ના મારો, તેમ છતાં એમને મારવામાં આવે.
હમ
એટલે ક્યાંક ને ક્યાંક જો પોલીસ પ્રશાસન જો આ વસ્તુને શાંતિપૂર્ણ રીતે પતાવવા માંગતી હોત તો એ પતાવી શકતી હતી. આમ આદમી પાર્ટીને જો પરમિશન આપવી હોત તો પરમિશન આપી શકતી હતી. એપીએમસી ની અંદર લખાણમાં લખીને આપવું હોત તો આપી શકતી હતી.
કરણભાઈ, એક બીજી વાત એ છે કે રાજુભાઈ બોરખતરિયાની જે તમે કરણભાઈ રાજુભાઈ બોરખતરિયાની તમે જે વાત કરો છો, તો એક ફોટોગ્રાફ અમારી પાસે પણ આવ્યો છે જેમાં રાજુભાઈ બોરખતરિયા છે એમના ચહેરા પર બુકાની સ્પષ્ટ દેખાય છે.
ભારતીય જનતા પાર્ટીના નેતાઓ બોલવા હોત તો બોલી શકતા હતા.
એટલે ક્યાંક એવું તો નથી થઈ રહ્યું ને કે ખેડૂતોના નામે પોલિટિક્સ થઈ રહ્યું હોય હવે?
એ એ મારા ખેડૂતોના નામે આમ આદમી પાર્ટીએ પહેલા પણ ક્યારે પોલિટિક્સ નથી થયું. એ ભારતીય જનતા પાર્ટી આને પોલિટિક્સના રૂપે વર્તવી રહી છે, કેમ કે આનું વસ્તુ સાફ છે કે જ્યારે એપીએમસીમાં રાજુભાઈ હતા, જ્યારે ચેરમેને સ્વીકારી લીધું કે આ ઘટના થઈ રહી છે, તો એમને લેખિતમાં શા માટે ના આપ્યું? એ લેખિતમાં એમને આપી દીધું હોત તો એ ઘટના ત્યાં જ સંપૂર્ણ પૂર્ણ થઈ જતી હતી. આજે પણ ભારતીય જનતા પાર્ટીના નેતા ચૂપ છે.
બરાબર છે. બીજો એક સવાલ કરણભાઈ, બીજો એક છેલ્લો સવાલ કે પ્રવીણ રામ આમ આદમી પાર્ટીના નેતા અને Raju Karapda, આ બંને નેતાઓના ભાષણના કેટલાક અંશને ટાંકીને પોલીસે જે છે એ ગુનો દાખલ કર્યો છે કે ખેડૂતોને પ્રોવોક કરવામાં આવ્યા.
હા, હમ
તો એમાં પ્રવીણ રામના જે સંબોધનની વાત લખી છે કે પોલીસ એ પ્રવીણ રામ આ શબ્દો બોલે છે એવું પોલીસને ફરિયાદમાં લખ્યું છે, કે પોલીસ એના ગમે એટલા ડબ્બા ઉતારવા હોય ઉતારી લે, આખા ગુજરાતની પોલીસ ગામમાં નાખવી હોય તો નાખી દે, તમારે ઊભું થવાનું નથી, બાકી અમે બેઠા છીએ, તમારો વાળ પણ વાંકો થયો તો ગમે તેવું હશે અમે મોરે મોરો મારી દઈશું.
હમ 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 બરાબર.
તો આ ઉશ્કેરણીજનક શબ્દો છે કે કેમ, તમે શું માનો છો?
તુષારભાઈ, તમે જે બોલ્યા ને એ જ શબ્દો પ્રવીણભાઈ બોલ્યા છે. પ્રવીણભાઈ એમના શબ્દોમાં એવું બોલ્યા કે આ પોલીસના જેટલા પણ ડબ્બા આવા હોય આવે, પોલીસ જેટલી પણ આવી હોય એટલી આવે, આપણે ઊભું નથી થવાનું, આપણે શાંતિથી બેસી રહેવાનું છે. આપણે જો ઊભા થઈ જઈશું, આપણે જો વેરવિખેર કરીશું તો આ લોકોને જે કરવું છે એ થશે. એનો મતલબ કે આપણે જેટલા પણ લોકો છીએ, જ્યાં ઊભા છીએ ત્યાં બેસી જાઓ. હવે મને તમે એક વસ્તુ કહો કે કોઈ પણ વસ્તુને જો ભડકાવી હોય, કોઈ પણ રીતે આંદોલન કરવું હોય કે કોઈ પણ રીતે પથ્થરબાજી કરવી હોય તો ક્યારે બેઠા બેઠા થાય? આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણભાઈએ એવું સાફ કીધું કે તમે નીચે બેસી જાઓ, આપણે ક્યાંય જવાનું નથી, પોલીસને જેટલી આવી હોય એટલી આવે, આપણે શાંતિપૂર્ણ રીતે આંદોલન કરીશું ને આપણે ઊભા નહીં થઈએ. આ આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણભાઈએ સાફ સાફ કીધું છે. પણ આ વસ્તુ સાફ સાફ છે તુષારભાઈ કે આ લોકોએ કોઈ પણ રીતે આમ આદમી પાર્ટીના નેતાઓને દબાવવાનો પ્રયત્ન કરવો હતો, આ લોકોને કોઈ પણ રીતે આમ આદમી આમ આદમી પાર્ટીના નેતાઓને ફિટ કરવાનો પ્રયત્ન કરવો હતો. આનું એક સાફ ઉદાહરણ તમને આપું કે પ્રવીણભાઈએ જ્યારે અંડરબ્રિજની અંદર પાણી ફસા ભરાઈ રહ્યું હતું ત્યારે પાણી હજી તો દસ પંદર દિવસ પહેલા એનું ઉદ્ઘાટન કર્યું હતું અને એવું કીધું કે ભાઈ પાણી કેમ ભરાઈ રહ્યું છે, ત્યારે આ પાણીનો નિકાલ કરવાની જગ્યાએ તમે બોટમાં નાવડી ક્યાંથી લઈને આવ્યા, એના ઉપર એમને છેતરપિંડીની એમના ઉપર એફઆઈઆર નોંધી દીધી. આજે ચૈતરભાઈએ ગ્લાસ નહોતો ફેંક્યો તેમ છતાં ચૈતરભાઈને બે બે મહિના સુધી જેલમાં નાખી દીધા. આજે આમ આદમી પાર્ટીના દિલ્હીના નેતાઓ છે એમના એમના પાસેથી એક રૂપિયો પણ બરાબર નથી થયો, તેમ સુધી વર્ષો સુધી એમને જેલમાં નાખી દીધા. આજે કોંગ્રેસનો કયો નેતા છે જેમને જેને જેલમાં પૂર્યો હોય? આજે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, તુષારભાઈ એક જ મિનિટ, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે એમના ઉપર બળાત્કારના આરોપ છે.
કરણભાઈ કરણભાઈ એક
આજે ભારતીય જનતા પાર્ટીના યુવા નેતાઓ છે એમના ઉપર નલ સે જલના કૌભાંડના આરોપી છે, એકસો એકવીસ કરોડના કૌભાંડમાં પકડાય છે. ભાજપના નેતાઓના મંત્રી પુત્રો છે બે બે હજારના મનરેગા કૌભાંડના આરોપી છે. આજે તમામ જેટલા ભ્રષ્ટાચાર થાય, બળાત્કાર થાય, તમામ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની સંડોવણી થઈ છે. મને તમે એમ કહો કે ભારતીય જનતા પાર્ટીના કયા નેતાને જેલમાં મોકલવામાં આવ્યો? ભારતીય જનતા પાર્ટીના કયાના નેતાના ઘરે ઈડી કે સીબીઆઈની રેડ થઈ? ભારતીય જનતા પાર્ટીના કયા નેતા એટલે ટીઆરપી ઝોન કાંડ, ગંભીરા બ્રિજની દુર્ઘટના, મોરબી બ્રિજની દુર્ઘટના, ડીસાની ફેક્ટરીમાં આગ લાગવી, આ તમામ ઘટનાઓ થઈ, કયા ભારતીય જનતા પાર્ટીના નેતાએ પોતાની સ્વૈચ્છિક જવાબદારી સમજીને રાજીનામું આપ્યું હોય? આટલામાંથી કોઈ પણ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો દોષ નથી. પણ જ્યારે ખેડૂતોને ખરેખર પરેશાન કરવામાં આવે છે, કડદો થાય છે, ભાજપના નેતાઓ, અધિકારીઓ બધા સ્વીકારે છે કે કડદો થાય છે, તેમ છતાં આમ આદમી પાર્ટીના નેતાઓ ખેડૂતો માટે રાજનીતિ કરે છે. બોલો, કોંગ્રેસના લોકો અવાજ ના ઉપાડે, ભાજપના અવાજ ના ઉપાડે, અવાજ ખેડૂતો માટે આમ આદમી પાર્ટી ઉપાડે તો રાજનીતિ આમ આદમી પાર્ટી કરે.
એક
જો આને રાજનીતિ ગણવી હોય તો રાજનીતિ ગણો.
ખેડૂતો માટે લડવું એ રાજનીતિ છે, તો રાજનીતિ ગણો, કઈ વાંધો નહીં.
એક છેલ્લો સવાલ કરણભાઈ, કે બોટાદના ખેડૂત આંદોલનમાં જે ગઈકાલે પોલીસ સાથે ઘર્ષણની વાત છે, એમાં પોલીસનું કહેવું છે કે રેતી ભરેલી બોટલોથી પણ, પથ્થર, ઈંટ અને રેતી ભરેલી બોટલોથી પણ પોલીસ ઉપર હુમલો કરવામાં આવ્યો છે.
હમ હમ
તો રેતી ભરેલી બોટલ મળી આવે તો એ સીધો જ ઈશારો કરે છે કે ક્યાંક ને ક્યાંક ષડયંત્ર હતું.
હમ
તો તમે શું માનો છો?
હમ આમાં જે લોકો અમારા જે લોકો આ કહી રહ્યા છે એ પોતે જે લોકો ત્યાં લોકો પર જુલ્મ ગુજારી રહ્યા હતા, ઘરમાં ઘૂસી ઘૂસીને મારી રહ્યા હતા. એટલે આ તપાસનો વિષય છે, તપાસ કરશે જે પણ લોકો. આજે પ્રદેશ ઈસુદાનભાઈએ કહ્યું કે હિંસાનો માર્ગ એ માર્ગ નથી, હિંસા એ હિંસા કરવી એ યોગ્ય વસ્તુ નથી, આમ આદમી પાર્ટીએ સ્વીકારે છે. આના પાછળ જે પણ જવાબદાર લોકો હોય, જેને આને હિંસાને ભડકાવવામાં જેનો રોલ હોય, એ ભારતીય જનતા પાર્ટીના બુટલેગરો હોય કે અન્ય કોઈ લોકો હોય, એના ઉપર જે પણ કાર્યવાહી કરવી જોઈએ કરવી જોઈએ. પરંતુ મેં તમને પહેલા પણ કીધું, જે જગ્યાએ સભા ચાલતી હતી, જ્યાં પ્રવીણભાઈ બોલ્યા કે આપણે શાંતિપૂર્વક રીતે બેસવાનું છે, આપણે અહીંયાથી ઊભા નથી રહેવાનું, એ જગ્યાએથી પચાસ કે સો મીટર દૂર આ ઘટના થઈ છે. એટલે એના પાછળ કોણ જવાબદાર છે એ લોકો પકડ પકડવામાં આવે અને એના પર જે પણ કાર્યવાહી કરવી હોય કાર્યવાહી કરવામાં આવે. આ ભારતીય જનતા પાર્ટીના
એટલે તમારું ટૂંકમાં એવું કહેવાનું થાય છે કે જે પોલીસ ઉપર હુમલો કરતા જે ઘટનામાં દ્રશ્યો દેખાય છે, એની અંદર જે વ્યક્તિઓ દેખાય છે એ બધા બુટલેગરો હતા.
હમ હા, આ આ ઘટના આમાં કેવું છે તુષારભાઈ કે આ ઘટનાની અંદર જે પણ લોકોએ આ વસ્તુને ઉશ્કેરવા માટે જેનો પણ સંડોવણી હોય, આજે આમ આદમી પાર્ટીના નેતાઓએ કહ્યું, કાલે રાજુભાઈએ કીધું, રાજુભાઈએ પણ એ જ કહ્યું કે આ ઘટનાની અંદર ક્યાંક ને ક્યાંક ખિસ્સાની અંદર પથરા ભરીને ભારતીય જનતા પાર્ટીના ઈશારે અમુક બુટલેગરો આવેલા.
હમ.
હવે તપાસ કરે, કેમ કે આ તો બુટલેગરોની સરકાર છે.
નહીં, એટલે આમાં દ્રશ્યોમાં નાના બાળકો પણ દેખાય છે, એટલે શું નાના બાળકો પણ બુટલેગરો હશે?
તમે જોયું નહીં? એમ નહીં તુષારભાઈ, તુષારભાઈ તુષારભાઈ નાના નાના બાળકો, જે એકદમ નાના બાળકો એનો પ્રશ્ન નથી. આજે હું તમને એમ કહેવા માંગુ છું, આપણે થોડાક દિવસ પહેલા જોયું કે ઘાટલોડિયાની અંદર એક બુટલેગર છે, એ ખુલ્લેઆમ દારૂ વેચતો હતો, બરાબર?
હમ.
એ બતાવવા માટે એક મીડિયાએ જ્યારે બતાવ્યું, ડ્રોન ફેરવ્યું, તો આજે એફઆઈઆર કોના પર થઈ છે તમે મને કહો?
એ પત્રકાર પર થઈ એ વાત સાચી છે, પરંતુ કરણભાઈ, હું હું અપેક્ષા એવી રાખું છું કે તમે મને રાજકીય જવાબ નહીં આપો.
આજે હા, પત્રકાર પર થઈને બુટલેગર ક્યાં છે? એ બુટલેગર ક્યાં છે તુષારભાઈ?
મારું કહેવાનું એવું છે કે જે સેંકડોની સંખ્યામાં લોકો દેખાય છે એ સેંકડોની સંખ્યામાં લોકો બુટલેગર છે એવું તમારું કહેવું છે?
બધા લોકો બુટલેગર નથી ને તુષારભાઈ.
અચ્છા
આ ઉશ્કેર આજે ઉશ્કેરવામાં આવ્યું કિસાનોને, તમે વિચારો આટલા વર્ષોથી આ ખેડૂતો હેરાન પરેશાન હતા, એમને આ રીતે કરદાના નામે લૂંટવામાં આવતા હતા, ખેડૂતોનું દેવું વધતું જાય છે, ખેડૂતો આત્મહત્યા કરે છે, તમામ ખેડૂતો ભારતીય જનતા પાર્ટીથી ત્રસ્ત છે. ત્યારે આવા માહોલમાં ત્યાં આવીને ભારતીય જનતા પાર્ટીના ઈશારે અમુક લોકોએ જે આ ઉશ્કેરવાનું કામ કર્યું એ લોકોને પકડવાની હું વાત કરું છું, જેના ઈશારે આ કરવામાં આવ્યું હું વાત કરું છું.
અચ્છા.
આખું ગામ હતું, આખા ગામને પકડી પકડીને તમે જેલમાં નાખી ગયા, પણ જે ભાજપના ઈશારે
તો એનો મતલબ તો કરણભાઈ એવું થયું ને કે બુટલેગરોથી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઉશ્કેરાઈ ગયા.
ના, આમ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જે હતા, જેમના નામ આવ્યા છે તુષારભાઈ, લિસ્ટમાં પંચ્યાસી લોકોના નામ આવ્યા છે, એમાંથી જેટલા પણ લોકો હતા એ બધા ચાલુ સભામાં ત્યાં હાજર હતા, એ વિડીયોમાં દેખાય છે,
હા જી, ઓકે
બરાબર. અને બીજી વસ્તુ એ હું તમને એ કહેતો હતો કે આ સરકાર બુટલેગરોની છે તો સાફ છે ને તુષારભાઈ, અગર બુટલેગરોના ઈશારે જ થાય છે ને, કેમ કે આજે આ ઘાટલોડિયા વિસ્તારમાં જે બુટલેગરે કર્યું એ બુટલેગરની પકડવાની જગ્યાએ આજે પત્રકાર ઉપર ફરિયાદ થઈ. આજે જો પોલીસવાળા સાફ સુથરી રીતે ત્યાં કામ કરી રહ્યા હતા તો પેલા રિપોર્ટર બેનને કેમ એવું કીધું કેમેરો બંધ કરી દો, તમારી અટકાયત કરી દઈશું? આ બધી વસ્તુ બી તો શંકાસ્પદ વસ્તુઓ છે કે તમે કંઈક સાફ સુથરું બધું ચોખ્ખું કરી રહ્યા છો તો પેલા બેનને કહેવું હતું ને કેમેરો ચાલુ રાખે. અને તમારે જો આ બધું નહોતું કરવું તો તમે પરમિશન કેમ ના આપી? તમે પરમિશન બી ના આપી. બીજી વસ્તુ કે તમે ત્યાં માની લીધું કે કરદો થાય છે તો કરદો થયું તો તમે લેખિતમાં ના આપ્યું. બીજી વસ્તુ કે આખા ગુજરાતમાં ચારે બાજુ આમ આદમી પાર્ટીના નેતાઓને પોલીસના દમે પકડી પકડીને પૂરી દેવામાં આવ્યા, ડિટેન કરી દેવામાં આવ્યા, નજરકેદ કરી દેવામાં આવ્યા. શા માટે? અમે કંઈ બીજી માંગ થોડી કરી રહ્યા હતા, અમે તો એટલી જ માંગ કરી રહ્યા હતા. આ સમગ્ર ઘટનાની અંદર જે લોકોએ ઉશ્કેરણી કરી એ વસ્તુને પકડીને અને આમ આદમી પાર્ટીએ કર્યું એવું બતાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે ક્યાંક ને ક્યાંક. પણ આમ આદમી પાર્ટી તો સલંગ પાંચ દિવસથી આ વસ્તુ ખેડૂતોના પ્રશ્નો ઉપાડે છે, વર્ષોથી ખેડૂતોના પ્રશ્નો ઉપાડે છે. આ બધી વસ્તુને સાથે રાખીને આમ આદમી પાર્ટીએ ખેડૂતોનો અવાજ બની છે, એની જગ્યાએ ભારતીય જનતા પાર્ટી નેરેટિવ ચેન્જ કરવાનો પ્રયત્ન કરી રહી છે.
જી.
પણ આમ આદમી પાર્ટીના નેતાઓએ જે પ્રમાણે તમે કીધું, પ્રવીણભાઈ ચોખ્ખું બોલ્યા છે કે નીચે બેસી જાઓ, શાંતિથી, આપણે અહીંયાથી હલવાનું નથી, તો કેવી રીતે આમ આદમી પાર્ટી?
પણ એ જ પ્રવીણભાઈ મોરે મોરો આપવાની વાત પણ બોલે છે.
એ તો એ તો તુષારભાઈ, આ ઘટના ઘટી એટલે મોરે મોરો, બાકી મોરે મોરોના સ્ટેટમેન્ટ કાઢવા હોય તો તમે અત્યાર સુધીના બસો લોકોના સ્ટેટમેન્ટ નીકળશે અલગ અલગ જગ્યાએ. પણ આ જ્યારે ઉશ્કેરણી ભડક આ જે ઘટના ઘટી એને એની સાથે જોડવામાં આવે છે યોગ્ય નથી તુષારભાઈ, હું એમ કહેવા માંગુ છું.
જી, thank you Karanbhai.
ઠીક છે.
આ હતા આમ આદમી પાર્ટીના પ્રવક્તા કરણ બારોટ, જેમના આરોપ સરકાર અને પોલીસ પર છે. હવે બોટાદ એસપી શું કહે છે એ જુઓ.
દસ તારીખના રોજ આ જે હરદડ ખાતે જે એપીએમસી માર્કેટિંગ યાર્ડ આવે છે ત્યાં અમુક પાર્ટીના, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો એ લોકો ત્યાં હાજર થયા અને હાજર થઈને પછી માર્કેટિંગ યાર્ડની કામગીરીમાં અડચણરૂપ થયેલ હતા. તો એ લોકોને સમજાવવામાં આવ્યું હતું કે ભાઈ, તમે લોકો કોઈ મંજૂરી લીધા વગર અહીંયા આવેલા છો, તો આવી રીતે અને કામમાં અડચણરૂપ થાવ છો તો એ બરાબર નથી અને તમારે અહીંયા રહેવાનું નથી. તો એ લોકોએ ત્યાં ધરના પે બેસવાનો પ્રયત્ન કરેલ. પછી ત્યાંથી એ લોકોને ડિટેન કરીને ડિટેન કરવામાં આવેલ અને એ લોકોને સમજાવવામાં પણ આવેલ કે આવી રીતે મંજૂરી માંગ્યા વગર તમે કોઈ ધરના કે તમે આવી રીતે કોઈ રેલી સરઘસ કાઢી શકો એમ નથી.
છતાં એ લોકોએ ત્યાર પછી એમના જે અમુક આગેવાનો છે, જેમાં કે ઈસુદાન ગઢવી, એ ગોપાલ ઇટાલિયા, બીજું રાજુભાઈ કરપડા, સોશિયલ મીડિયામાં અન્ય અમુક અમુક સોશિયલ મીડિયાના મારફતોથી અને પોતાના કાર્યકર્તાઓને સંબોધીને કહેતા હતા કે હવે આપણે બોટાદમાં એપીએમસી યાર્ડમાં બાર તારીખે ભેગા થવાનું છે અને ઉશ્કેરાઈજનક અને પોલીસના સામેની પણ વિડીયો એ લોકો અપલોડ કરી રહ્યા હતા. તે અનુસંધાને અમે અહીંયા પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ હતું. પછી બાર તારીખે જ્યારે પોલીસ બંદોબસ્ત ચાલુ હતું તે દરમિયાન એ લોકોએ હળદળ ગામમાં ગામની સીમમાંથી જે અમુક કાચા રસ્તાઓ આવે છે અને ગામની અવાવરું જે રસ્તાઓ આવે છે એ રસ્તાઓ મારફતે ગામમાં આવીને અને એમાં ગ્રામ પંચાયતની કોઈ મંજૂરી લીધી નહીં અને કોઈ વહીવટી મંજૂરી પણ સક્ષમ અધિકારીઓની લીધી નથી અને ગામમાં આવીને ભેગા થઈને અને પોતાના કાર્યકર્તાઓના ભેગા કરીને ત્યાં એક સભા જેવું આયોજન કરવામાં આવેલ. તે સભાની અમે ખબર પડતા જે પોલીસ છે જે બંદોબસ્તમાં હાજર હતી એ કે કાયદાની વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે, એ પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ જેમ ત્યાં સ્થળ ઉપર પહોંચી તો આ લોકો જે કાર્યકર્તાઓ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને આગેવાનો હતા એ લોકોએ પોલીસ ઉપર છૂટતા જ પથ્થરમારો, ઈંટો ઈંટોના ઈંટો, પથ્થરો અને બોટલમાં રેતી ભરીને આ પોલીસ ઉપર ત્યાં છોડવામાં આવેલ હતા અને એમાં પોલીસના માણસોને પણ ઈજા થયેલ. અને એટલું જ નહીં, આ લોકોએ પોલીસની ગાડી પલટી ખવાઈ દીધી અને પલટા ખવાવાથી ત્યાં પોલીસની ગાડીને પણ જે એમનો પ્રી પ્લાન, જે આપણે કહીએ કે પૂર્વ આયોજિત કાવતરું હતું, એ પ્લાન મુજબ એને પહેલાં તો પોલીસમાં પોલીસના ઉપર પથ્થર છોડ્યા, પછી ગાડી પલટીને અને ગાડીને સળગાવવાના પ્રયત્ન કર્યા. તે એવી જે પરિસ્થિતિ બની ત્યાર પછી પોલીસે પણ જરૂરી બલ પ્રયોગ કરીને ત્યાંથી આ ટોળાને વિખેરવામાં આવેલ અને એના પછી અમુક માણસોને ત્યાંથી ડિટેન પણ કરી લેવામાં આવેલ. પછી અમે આજે બનાવ બન્યું એ વિશે એક એફઆઈઆર દાખલ થઈ છે. પોલીસ ઉપર જીવલેણ હુમલો થયું છે અને આ ગેરકાયદેસર મંડળી રચી એવા ગુના અહીંયા પાળિયાદ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે. અને આમાં ટોટલ અત્યાર સુધી આપણે પોલીસની એફઆઈઆરમાં પિચ્યાસી માણસો વિરુદ્ધ આપણે એફઆઈઆર દાખલ કરી છે, જેમાંથી લગભગ પેંસઠ ઈસમોને આપણે તે વખતે જ્યારે પોલીસ ગઈ હતી તો અને પોલીસ ઉપર જે હુમલા થયો ત્યાર પછી પોલીસે પાસઠ જેટલા લોકોને રાઉન્ડ અપ કર્યા છે અને અત્યારે એ લોકોને ડિટેન કરવામાં આવેલ છે અને હાલ આગળની તપાસ ચાલુ છે.
સૂત્રો દ્વારા
આમાં આપણે કહી શકીએ કે મુખ્ય સૂત્રધાર જે પહેલાંથી જ એ લોકો સોશિયલ મીડિયા ઉપર સોશિયલ મીડિયા મારફતે અને અન્ય મીડિયાઓ મારફતે એ લોકો જે પૂર્વ આયોજિત આ કાવતરું રચી રહ્યા હતા કે આપણે ત્યાં ગામે જવાનું છે અને આવું કરવાનું છે, આમાં Raju Karapda અને પ્રવીણ રામ અને બીજા અન્ય માણસો જે છે એમાં મુખ્ય આ જે આયોજક.
સાહેબ, કઈ કઈ કલમો અમલમાં?
આમાં આપણે બીએનએસની અમુક જે અટેમ્પ્ટ ટુ મર્ડરની કલમો છે, રાઇટિંગની કલમો છે અને પૂર જે કાવતરૂની કલમો છે એ લગાવવામાં આવે છે.
વાહન
વાહન પણ કબજે કરવામાં આવેલા છે.
વાહનો અમુક કબજા કરવામાં આવેલ છે, લગભગ પચાસ જેટલા વાહનો પણ કબજા કરવામાં આવેલ છે, જે એ વાહનોનો ઉપયોગ કરીને એ લોકો ગામમાં ઘૂસી ગયા હતા. અવાવરું જગ્યા
કેટલા વાહનોને સાહેબ નુકસાન છે ને કેટલા પોલીસ કર્મચારીઓ ઈજા?
પોલીસના બે વાહનોમાં નુકસાન આવેલ છે અને પાંચ પોલીસવાળાઓને ઈજા પણ થયેલ છે, જેમાં બેને ગંભીર એટલે માથામાં ઈજા થયેલ છે.
સાહેબ, હાલ મામલો શું રહેશે?
હાલની પરિસ્થિતિ શાંતિ છે અને એ જે હળદર ગામના લોકો છે એ આ આમાં મુખ્ય વસ્તુ એ છે કે ગામના માણસો કોઈ પણ નહોતા આજે, કેમ કે આ ગ્રામ પંચાયતની પણ એ લોકોએ મંજૂરી નહીં લીધી અને ગ્રામના માણસોએ પણ આમાં સામેલ નહીં થયા. એ લોકો બહારથી આવીને અને જે આપણે ખેતરના માર્ગ વાડી વાડીઓના માર્ગ મારફતે ત્યાં ગામમાં આવીને અને આ કાર્યકર્તાઓએ આવું કાવતરું રચીને આ બધું.
કયા કયા વિસ્તારના આ લોકો છે?
આમાં અમુક માણસો સુરેન્દ્રનગર જિલ્લાના છે, અમુક બોટાદ જિલ્લાના અલગ અલગ તાલુકાઓના પણ છે અને બીજા અમુક અમુક જુનાગઢ જિલ્લામાંથી પણ આવેલ છે, એટલે અલગ અલગ વિસ્તારોના માણસો છે.
તમામ આમ આદમી પાર્ટીના કાર્યકરો જ છે કે કોણ છે સાહેબ, કોઈ માહિતી મળેલી?
આ અત્યાર સુધી જે આપણને માહિતી મળી છે એના આધારે આ તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને આગેવાનો છે.
સાહેબ, કેટલા રાઉન્ડ ટીયર ગેસના છોડ્યા?
એમાં અત્યાર સુધી એક્ઝેક્ટ આપણે વીસ એક રાઉન્ડ ટીયર ગેસને છોડ્યા છે.
આમ આદમી પાર્ટીના નેતા કહે છે બુટલેગરોએ ટોળાને ઉશ્કેર્યું અને મામલો હિંસક બનાવ્યો. પોલીસનું કહેવું છે આપના નેતા Raju Karapda અને પ્રવીણ રામ સહિતના નેતાઓએ ઉશ્કેરણીજનક વાતો કરી અને વિડીયો ફેલાવી ટોળાને ઉશ્કેર્યું. ત્યારે પોલીસે હવે પુરાવા જાહેર કરી સાબિત કરવું જોઈએ હિંસા ફેલાવવાના મૂળમાં ખરેખર બુટલેગર હતા કે આમ આદમી પાર્ટીના નેતા અને કાર્યકર્તા, અને જો ષડયંત્ર થયું હોય તો આ કોણે કર્યું તે પણ પોલીસે લોકો સમક્ષ રજૂ કરવું જોઈએ. તેથી પોલીસની ભૂમિકા ભાજપના કાર્યકર્તા તરીકે નહીં પણ ખરેખર પોલીસ તરીકેની પ્રસ્થાપિત થાય. આપનું આ બાબતે શું માનવું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને વિડીયો વધુને વધુ શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.